એ પછી જોવાની જ રીએ, એને અટકાવી ન શકીએ આપણે. હા, ઈશ્વર પાસે માગવું પણ એટલું કેવું ભગવાનને, હે ભગવાન મારા કર્મમાં હોય ને એટલું જ મને આપજે, વધારાનું તું આપીશ ને તો એ મારી માથે બોજ બની જશે. બહુ સમજવા જેવી વાત છે. એક ચારણ તરીકે તમને કહું છું, હું કોઈ કલાકારનો સ્વાંગ પહેરીને આવ્યો નથી ને ક્યારેય નીકળતો નથી. હું મારી વાણીને વેચતો નથી. આમાં જે કાંઈ પણ પાંચ રૂપિયા આવે છે એ ગુરુદત્ત ભગવાનના છે. ઠાકરે મને રોટલો દીધો છે, એ નોકરી કરું છું ને મજા કરું છું. પાંચ રૂપિયા હું ક્યાંય કોઈ વાણીમાંથી લેતો નથી. આ મારો આજીવન નિયમ મંત્ર, મારો ગુરુ મંત્ર છે. નહીં તો લાખો દેનારા મળે છે મને બજારમાં, પણ નહીં, મારો ઠાકર મને એટલું કહે છે કે તું અહીંયા ભજન કર. મારા બાપે ઈસવીસન ઓગણીસો ચોસઠ થી બે હજાર ચૌદ સુધી રાણીમાં રૂડીમાની આ ભજન કર્યા છે. એ રૂડીમાનું રસોડું સરસપુરમાં આજની તારીખે ચાલુ છે. કોણ નાખી જાય છે? રથયાત્રાને જમાડે છે. પાંચ પચીસ હજાર નહીં, લાખ બે લાખ નહીં, પાંચ પાંચ સાત સાત લાખ માણા રથયાત્રાની અંદર ઈ રહોડે જમે છે. કોણ આપે છે? આકાશી રોજી ઉતરે છે. એટલે કીધું કે એના ભરોસે રેવાય, પંડનું ડાપણ ન ડોળાય. ભાઈ એને ભરોસે રેવાય, વાવીને વ્યૂ જવાય, એ ઉગાડવા વાળો ઈ છે. અને જેને આપ્યું એને લઈ લીધું, એમાં તમારું ગયું હું? એક બાઈ હતી, તળાવની પાળે હાલી જતી હતી લુગડા ધોવા, રસ્તામાં હોનાનો હાર જડ્યો, પહેર્યો, ઘડીક પહેર્યો, વળી નાવા બેઠી, પાળે મૂક્યો, કાગડો લઈને વિયો ગયો. બેઠી બેઠી રોવે, આમાં એનું ગયું હું? હે, એનું ગયું હું? મેન મુદ્દો જ એનો નહોતો. આ તો ઘડીક ક્ષણભર માટે તમને આપ્યું ભગવાને અને પાછું લઈ લીધું. એમ આપણે બધાય જે મળ્યા છીએ એકબીજાના સ્નેહ સંબંધે પાછ મળ્યા છે, ગયા જન્મના કર્મના બંધને મળ્યા છે. મિત્ર, હું ક્યાં અમદાવાદનો ને ક્યાં આ ખારીવાડી ને ક્યાં આ ભજન મંડળ ને અમે ક્યાંથી ભેગા થાય? હું તો પેદાય નથી થયો આ વિસ્તારમાં.
પણ તમે વાવી નીકળી ગયા, કોને જોયું? ઉગ્યું નું ઉગ્યું
કોણે જોયું? વાવી નીકળી ગયા. હા, હું મને લાગી તું મના ને તું મને લાગી હું.
વાહ દલા વાહ.
હા, લાગી ગઈ, વાત સાચી.
ઉગ્યું નું ઉગ્યું તમે ક્યાં જોયું? તમે વાવી નીકળી ગયા.
તો ઈ ભજન અહીંયા આપણે કરવાનું છે.
ને વાય ઉગ્યું નું ઉગ્યું તમારે જોવાનું નથી, તમે વહી ગયા.
સત્સંગનો મારો ક્યાંય વિષય નથી, હું કરતો નથી, પણ ક્યારેક આવી કોઈ એવા જીવાત્માની વાહે બેઠા હોય, નાની ભક્તિ મેં ક્યારેક ક્યારેક જોઈ હતી, એ માણસ નવરો બેઠો હોય, અન્નક્ષેત્રનું કામ હોય, હું એને કહું મારું કામ છે જરીક આવશો, હાલો સાહેબ તમારી ભેગો, એ મને ગોળ લેવરાવા આવે.
હોય ને
વળી કહું ઘડીક આવશો એટલે ઘડીક હાલો તેલના ડબ્બા લેવા જાય, ઘડીક બેઠા હોય તો હું કહું હાલો ને જરીક ભગાને ઘરે આમ થયું જાઓ, એ મારી ભેગા આવે ભાઈ. એટલે આજે મને એ તાતણું તેડીને લાવ્યું આયા. એટલે કહેવાનો મારો અર્થ એટલો જ છે કે ભગવાન પાસે એટલું જ માગજો કે જેટલું તમારા ભાગ્યમાં હોય. એક ફકીર હાયલો જતો હતો, ધમ ધકતો તડકો, ફકીર હાયલો જાય, પગ બળે, આકાશમાં જોયે, યા અલ્લાહ યા ખુદા ગરીબે નવાજ મેરા પાँव જલતા હૈ ઘોડા ભેજ.
શું માગ્યું ખુદા પાસે? ઘોડો માગ્યો. વળી આગળ આયલો, વળી પગ બેડા, યા અલ્લાહ ગરીબે નવાઝ મેરી સુનતા નહીં હે, મેં તેરા ફકીર હું, પાँव જલતા હે, ઘોડા ભેજ, એક ઘોડો દે મને. કુદરતને કરવું ને એક દરબાર સાહેબ નીકળેલા ઘોડી ફેરવવા. ઘોડીએ સરસ મજાનું ઠાણ દીધું હતું અને દરબાર સાહેબ બરોબર બાવળની ઓથ લઈને ઉભા હતા ને એમાં ફકીરને ભાળી ગયા. એ ફકીર ઇધર આ. ફકીર આવ્યો, બોલો બાપુ. બચા ઉઠા લે. વછેરો હાથમાં, મોર ફકીર હાથમાં વછેરો, વાહે દરબાર, દરબાર ઘોડી જાલેલી. આકાશમાં જોઈને ફકીર બોલ્યો, યા ખુદા ગરીબ કી સુન લી, ઘોડા તો દિયા મગર ઉઠાને કે લીએ, બેઠને કે લીએ નહીં. એટલે ભગવાન તો દયાળુ છે, તમને આપશે પણ તમારી માથે બોજ બની જશે. ઓછો મેં હોય ત્યાં ગારો જાજો હોય, ઓછું ધન હોય યા આછકલાઈ જાજી હોય, એકનો એક છોકરો હોય અને સાયકલાઈ જાજી હોય, આ બધું ઈશ્વરે આપેલું હોય છે, એમાં મારું તમારું નથી. એટલે ભગવાનને કેવું કાં દે તો પૂરું દે, નહીં તો તળિયા ઝાટક દેજે, નથી જોતું. હા, એટલે આપણે તો ભજન કરવા બેઠા છીએ, હરિનું નામ લેવા બેઠા છીએ. ભજન તો એક એવી દવા છે ને સાહેબ કે ઘરમાં દુઃખ હોય ને તો જ ભજન થાય. હા હો, હા એ સમજવાનું છે. હા, એ તમારે એસી નો બંગલો હોય, સરસ મજાની સો વીઘાની વાડી હોય ને કોણ રાતના ઉજાગરા કરે, મળ્યું છે તો માણી લ્યો ને, આવા જ વિચાર આવે. પણ કર્કશા પત્ની હોય, છોકરો કીધું માનતો ન હોય, ઘરમાં ખાવા ધાન ન હોય, ત્યારે જે હરી હુજે ને અને પછી જે હરી તમને હુજાડે ને એવું કોઈ ન હુજાડે બાપ. સંત તુકારામ આમ ડેલી ખખડાવી રાતે બે વાગે, એની વહુએ આમ લઈને શેરડીનો હાંઠો માથામાં માર્યો તુકારામની માથે, માથામાંથી લોહીની ધાર વહી જાય. વહુ એટલું બોલી, આજ મારા કામમાં તું આવ્યો ડોહા, હું કયું નું ગોતતી હતી કે ભાઠો મારે ભાંગવો ક્યાં? એ કે આજ તો તારા કામમાં આવ્યો, ભલે તે હાંઠો તો ભાંગ્યો, કાંઈ વાંધો નહીં. એને ભગવાન સ્વયં વૈકુંઠથી વિમાન લઈને લેવા આવ્યા હતા. આવા આવા સંતો થઈ ગયા છે, એની વાણી આપણને ખેંચી લાવે છે. તમે એમ માનો છો કે આ કરોડપતિ ડાયરેક્ટ થઈ ગયા? ના, ડાયરેક્ટ નથી થઈ ગયા, એ તો એનું વાવેલું લણે છે, એની પાસે છે. તમે તમારી થેલી ભરો, આમાં તો સૌ સૌનું કરવાનું છે. દડી પડી મેદાન મેં સબ ખેલન કો જાય, નહીં કિસી કે બાપ કી જીતે સો લે જાય. સંતો એમ કહે છે. એટલે તમારી કરેલી માળા કાંતિભાઈના કામમાં ન આવે અને શામજીભાઈએ કરેલો નામ જપ છગનભાઈના કામમાં ન આવે. તમારું તમારે ભક્તિનું ભાથું બાંધવું છે. પછી કૂતરાના રંગાડા કરતા હોય તોય ભલે, કે સરસ મજાનું કીડિયારું પૂરતા હોય તોય ભલે, માછલીને લોટ નાખતા હો તો ભલે, પણ જે તમે અબોલ જીવો માટે કાર્ય કરો છો કે જે કોઈ દિન પતિત માટે કાર્ય કરો છો, એ પુણ્યનું ભાથું તમારી ભેગું આવવાનું છે, બીજું કાંઈ આવવાનું નથી. આટલું યાદ જ્યારે તમે રાખો, અને ઈશ્વરે કોઈને પૂર્ણતા આપી નથી એ પણ સમજવું.
બહુ મોટા વિદ્વાન થઈને તમારી પાસે બોલવું તો અમારામાં તો ઘણી બધી ખામી હોય, બીજા ઘણામાં ઘણી બધી ખામી હોય. એટલે પૂર્ણતા કોઈ ઈશ્વરે કોઈને આપી નથી, આ ખાસ યાદ રાખવું. એટલે ભગવાન ક્યારેય કોઈને બધું આપતો નથી. હા, ગુરુ કૃપા હોય તો એ તમારી વસ્તુ છે ને એ થોડીક શાંત પડી જાય. એ તો અમે અનુભવ્યું છે આ ભજનની અંદર, માટે તમને કહી છે.